bz કૌભાંડમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ બાદ CID ક્રાઈમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અત્યાર સુધી બીઝેડમાં જે કંપનીઓ શરૂ કરીને પોતાનું સર્વર ઊભું કર્યું હતું તેની તપાસ શરૂ કરાઈ છે, જેમાં 11,000 રોકાણકારોના ધારકો સામે આવ્યા છે, જ્યારે અન્ય રોકાણકારોની તપાસ શરૂ કરાઈ છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ 95થી 100 કરોડ રૂપિયા લોકોને ચૂકવ્યા જ નથી, જેમાં એવા 100 લોકોના સીઆઈડીએ નિવેદન પણ લીધા છે. ભૂપેન્દ્ર ઝાલાએ કૌભાંડ કરી 100 કરોડની મિલકત વસાવી છે, જેમાં ઇનમુવેબલ 80 કરોડ અને 20 કરોડ મૂવેબલ મિલકત છે. એના પરિવારજનોએ કે અન્ય કોઈએ મિલકત વસાવી હોય તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં ડિજિટલ કરન્સી તપાસનો વિષય બન્યો છે. શરૂઆતમાં ભૂપેન્દ્ર ઝાલા બગલામુખી ગયો, જે બાદ રાજસ્થાન ગયો, જ્યારે તે 10 દિવસ રાજસ્થાનમાં જ રોકાયો હતો. બાદમાં તે દેવાડા ગામે રોકાયો હતો, જ્યાંથી તે ahmedabad અને ગાંધીનગર અવરજવર કરતો હતો. ભૂપેન્દ્ર ઝાલા ડોંગલની મદદથી ફોન પર પરિવારજનો સાથે વાતચીત કરતો હતો. જ્યારે તપાસમાં એવું પણ ખુલ્યું છે કે 3 ક્રિકેટરોએ પણ રોકાણ કર્યું હતું, જેની તપાસ આગામી સમયમાં કરવામાં આવશે, જેમાં એક ક્રિકેટરનું 25 લાખ અને અન્ય એક ક્રિકેટરનું 10 લાખ જેટલું રોકાણ હતું. આવનાર સમયમાં તેઓને બોલાવીને તપાસ કરવામાં આવશે. જ્યારે તપાસમાં ખુલ્યું છે કે 10 જેટલા રોકાણકારો એવા છે કે જેમનું રોકાણ 1 કરોડથી પણ વધુ છે.
તમામને રોકાણ કરવા માટે જે લલચાવતા હતા એમાં એણે પેમ્પલેટ્સ બી બહાર પાડેલા હતા. એણે એની Website પર અને એનું જે ગ્રુપ બનાવેલું હતું એજન્ટોનું, એ ગ્રુપમાં પણ એ બધું જે લોભામણી લાલચો આપતો હતો. અને 5 લાખ જેટલું કોઈ રોકાણ કરે તો 5 લાખના રોકાણ પર એને મોબાઈલ આપો, 10 લાખનું રોકાણ કરે તો એને કોઈ પણ બીજી કોઈ ટીવી કે એ રીતને કોઈ મોંઘી વસ્તુ આપવી. અને જેટલા સબ એજન્ટો, જેટલા બી રોકાણકારો જે પણ લાવે એને એટલું પર્સન્ટેજ, 5% પર્સન્ટેજ આપવું, કે સબ એજન્ટ આવે તો એને 2.5 0.25% એને એમાં આપવું, એ રીતે બધાને લલચાવતો હતો ને એ રીતે એનું. એટલી તો બહુ મને અત્યારે 3 ક્રિકેટર હતા અને એકનું કદાચ થોડુંક વધારે છે, બાકી બીજા બધાનું કહું એક્ઝેક્ટલી યાદ નથી અત્યારે મને.